ભસ્ત્રિકા પ્રાણાયામ કેમ કરવાનો છે? તો પ્રાણાયામ કર્યા પછી જો તમે ધ્યાન કરો ને તો તમને ધ્યાન બહુ સરસ લાગે. હા, તો જ ધ્યાન તમને લાગે. ડાયરેક્ટ તમે નાહી ધોઈને કઈ પેટ સાફ તો એમને બેસી જવાનું. આવું થાય પછી ગયું ઘરે ધ્યાન, ભાગો અહીંથી. આ ધ્યાન લાગતું નથી એમ કહેતા ભૂરખિયા હનુમાન દાદા બહુ હારા છે. પણ આ જીવ કંટાળે છેલ્લે મૂર્તિમાં જાય. ક્યાં જાય? સારંગપુર વયો જાય જીવ, કેદારનાથ વયો જાય. એના જીવ કંટાળે શું કરે પછી? એના ભગવાન ભીતર છે, ભીતરથી પ્રાપ્ત થશે. જે પણ કોઈ ભગવાનો થઈ ગયા, અવતારો થઈ ગયા અને ભીતરથી જ મળ્યા છે, કે જાત્રા કરવાથી મળ્યા નથી, હેના? તો હવે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ કરવા જઈ રહ્યા છે. તો ભસ્ત્રિકા પ્રાણાયામ પ્રથમ પહેલા જોઈ લો બધા કઈ રીતે કરવાનો છે. ભસ્ત્રિકા પ્રાણાયામ વજ્રાસનમાં બેસીને જ કરવાનો હોય છે. તો વજ્રાસન આવી રીતે કરવાનું હોય છે. ઓકે, આવી રીતે. અને પાછળથી પણ બતાવી દઉં છું. પાછળથી બંને પગના અંગૂઠા એકસાથે થોડું ઝૂમ કરજો. ઓકે, અને એના ઉપર આ રેક્ટમ રાખી દેવાનું છે. ઓકે, તો ભસ્ત્રિકા પ્રાણાયામ. કયો પ્રાણાયામ? આપણા 11 પ્રાણાયામ છે. કેટલા? અને 84 લાખ આસન છે. કેટલા? એમાંથી સિદ્ધ આસન 16. કેટલા? 16 આસન. અને આ પૃથ્વી પરની પહેલી સાધના કઈ હતી ખબર છે? આ પૃથ્વી પરની પ્રથમ સાધના કઈ હતી? સંભોગ સાધના. કઈ? સંભોગ. સંભોગ. પણ આપણે બધાએ એને ભોગમાં લઈ લીધી છે. શેમાં લઈ લીધી છે? આ પૃથ્વી પરની પ્રથમ સાધના છે સંભોગની સાધના છે. કારણ કે એ ક્રિએશનથી જ આ દેવી દેવતાઓ બન્યા. એ ક્રિએશનથી જ, આકર્ષણ ને અપાકર્ષણથી જ હું અને તમે આ જગત સૃષ્ટિ બની છે. પ્રથમ એ સાધના એ આ પૃથ્વી પરની છે. એના તો ત્યારબાદ આસન, બીજો નંબર આવે આસનનો આવે અષ્ટાંગ યોગ. ઋષિ પતંજલિ, ભગવાન શ્રી પતંજલિ, શેષાનાગનો અવતાર મહર્ષિ પતંજલિએ એને એવું થયું કે આ સમય જતા લોકો આ સાધનાને સ્વીકાર નહીં કરે. બહુ અંતર્જ્ઞાની હતા, બહુ ફિલોસોફર હતા, બહુ વૈજ્ઞાનિક હતા. એને એવો ખ્યાલ આવ્યો કે સમયાંતરે જતા લોકો આને વ્યવસ્થિત સમજશે નહીં, એના તો પછી એને અષ્ટાંગ યોગ મૂક્યો કે એ આસન કરવાથી પણ આ શક્તિને વાયોલેટ એનર્જીમાં કન્વર્ટ કરે. અને ત્યાર પછી પતંજલિ પછી આવ્યા કર્મકાંડ આવ્યું. પતંજલિ પછી શું આવ્યું? કર્મકાંડ આવ્યું. અને કર્મકાંડની અંદર બ્રાહ્મણ લોકોને એમ થયું કે જે વિદ્યાપીઠોને એવું થયું, ચાર મઠોને એવું થયું, આપણે ચાર મઠ છે, એ લોકોને એવું થયું કે આ લોકો હઠયોગ કોઈ નહીં કરી શકે, સમય જતા કોઈના પેટ મોટા થઈ જશે, જાડિયા પાડિયા થઈ જશે, વયવૃદ્ધ થઈ જશે. પછી મૂક્યા મંત્રો, મૂક્યા શું મૂક્યા? મંત્રો, ભક્તિ મૂકી. કેવી ભક્તિ મૂકી? ભજન મૂક્યું એના. અને પછી પણ એવું થયું કે આ લોકો પૂજા પાઠમાં કર્મકાંડમાં કોઈ બેસી શકતા નથી, કોઈને દાનત નથી. પછી આવ્યું એસ્ટ્રોલોજી. શું આવ્યું? એસ્ટ્રોલોજી, માને તો કે જ્યોતિષશાસ્ત્ર. નંગ, દોરા, ધોરા, ધાગા, પાડાન, ફૂટાન એવું બધું આવવા માંડ્યું એના. અને એમ છતાંય પણ ખબર પડી કે આ લોકોને દોરા ધાગામાં હવે વિશ્વાસ આવતો નથી. તો હવે લેટેસ્ટ નવું આવ્યું, જા મેરા પરસા સે તેરા કામ હો જાએગા. એના આવું બધું આવવા માંડ્યું. હવે શું આવશે એ ખબર નથી, પણ હવે જ એના લાઈવ પ્રસારણ ચાલે છે. જગતની સામે બેઠો છું, પૂરા હોશ જોશથી સાવધ અવસ્થાથી આપ સર્વની અંદર વાત કરું છું કે આ પૃથ્વીની અંદર અહંકારી ભાષાથી વાત નથી કરતો, ઘમંડથી વાત નથી કરતો, મારા શ્વાસમાંય પણ ઘમંડ નથી કે ટકરાર નથી, પણ હું એક એવા સ્વમાનથી અથવા તો એક સ્વાભિમાનથી એક વાત કરું છું, સ્વમાનથી એક એવી વાત કરું છું કે ફરીવાર મહાધર્મની સ્થાપના આપણી સંસ્થાથી જ આ વર્લ્ડમાં થશે. એના કે જે જૂનો ધર્મ, અને અત્યારે જુઓ કાઠિયાવાડમાં, કચ્છની અંદર, અંજારની અંદર, નખત્રાણાઓની અંદર, જેસલ જાડેજાની સમાધિઓની અંદર, પછી પરબની અંદર, જુનાગઢની અંદર, સત્તાધારની અંદર, સુરતમાં અલગ અલગ જગ્યા પર મહાધર્મોની અને અમુક ધર્મની સાધનાઓ ચાલે, પણ બી બીન બધા કરે છે. કેવું? બી બીન, બીવાનું નથી, સતધર્મ છે. કેવો ધર્મ છે? સતધર્મ છે. પણ આપણે થોડીક સિસ્ટમને સમજી, થોડુંક ધીમે ધીમે વિચારી વિચારી અને આ જ્ઞાનને મોટો વિસ્ફોટ કરવાનો છે. પુનઃ આ મહાધર્મની સ્થાપના જેમ રામાપીરે કરી હતી એના, તો 500 વર્ષ પછી મહાધર્મની સ્થાપના આ પૃથ્વી ઉપર આપણી ત્યાંથી શરૂઆત થશે.
હેના? અને એમાં એ જે છે ને સીધો સંપર્ક છે. કેવો છે? સીધો સંપર્ક છે. હજુ આપણા ઘણા જૂના સાધકોને પણ આની કંઈક કન્ફ્યુઝનમાં છે, કંઈક સમજતા નથી, કંઈક ક્યાંક અટવાય છે, ક્યાંક આમ તેમ મગજમાં આવ્યું છે, એટલે આવી જતું હોય છે. પણ હજુ એને થોડુંક બ્રેઇન વોશ કરવાની જરૂર છે, થોડાક સેલ ખોલવાની જરૂર છે, થોડીક સાધના કરવાની જરૂર છે, થોડીક સમર્પણની જરૂર છે. એટલે ઓટોમેટિક, અને પછી ખબર પડશે ને ત્યારે તો ગુરુ નહીં હોય આ પૃથ્વી ઉપર, હેને? પછી ગુરુનું જે અત્યારે લાઈવ તમને જે પ્રત્યક્ષ જોવા મળી રહે એ પછી નહીં મળે. એના દરેક મહાપુરુષોનું આ થયું છે, દરેક અત્યાર સુધીના ઇતિહાસોનું આવું થયું છે. માંડ પૂરા પૂરા થાય ત્યાં તો જવાનું થયું હોય. કોક કંઈક કરી નાખે, કોક કંઈક આમ કરી નાખે, વિરોધ કરી નાખે, ત્રીજું ત્રીજું કંઈક કરી નાખે. એના તો અત્યાર સુધીની આવું બધું થયું છે. ઓકે, તો ભસ્ત્રિકા પ્રાણાયામ હવે કઈ રીતે કરવાની છે એ જોઈએ આપણે. ભસ્ત્રિકા, લોહારની ધમણ કેમ ચાલે એવી રીતે ભસ્ત્રિકા કરવાની છે. ઓકે, જેમ સાયકલના ટ્યુબમાં કેમ હવા ભરીએ એવી રીતે ભસ્ત્રિકા પ્રાણાયામ આપણે કરવાનો છે. ઓકે, તો પ્રથમ હું બધાને બતાવું છું, કોઈએ કરવાની નથી. અને તમને ખબર પડશે કે જે અંદર વીર્ય શક્તિ છે એના એ ગરમ થશે અને એની વરાળ બનશે. અને તમે જોજો, સંતો મહાપુરુષોના શરીરને તમે સ્પર્શ કરજો, થોડું ગરમ હશે, તમારાથી વધારે ગરમ હશે, કારણ કે એ ઉર્જા બનાવતા હોય છે. શું બનાવતા હોય છે? ઉર્જા બનાવતા હોય છે. અત્યારે મારું શરીર તમે જુઓ ને તો 99 ડિગ્રી છે. કેટલું? 98 ડિગ્રી હોવું જોઈએ. અને હમણાં અને આ થર્મોમીટર મૂકવાની છૂટ હો, થર્મોમીટરથી તમે ચેક કરી શકો છો કે કેટલું તાપમાન છે એના, કારણ કે યોગ આખું પ્રેક્ટિકલ વિજ્ઞાન છે. અને હમણાં હું ભસ્ત્રિકા કરીશ ને, હમણાં હું જે સાધના કરીશ ને, તો મારું તાપમાન કેટલું થઈ જશે ખબર? 104, 5, 6 ડિગ્રી થઈ જશે. કેટલું? 104, 5, 6 ડિગ્રી થઈ જશે. એટલું ગરમ થશે. પણ તાવ નહીં હોય, એને તાવ ન કહેવાય, એને ઉર્જા કહેવાય. શું કહેવાય એને? ઉર્જા. અને એ ઉર્જાથી તમારું શરીર ધબકતું રહે. અને ઓલો તાવ આવે ને તમને ઇન્ફેક્શન વાળો, એનાથી તમે લૂઝ મૂઝ થઈ જાઓ, લબડે થઈ જાઓ સાવ. અને આ તાવ, આને આધ્યાત્મિક તાવ કહેવાય. કેવો તાવ કહેવાય? આધ્યાત્મિક ફીવર કહેવાય આને, હેને? તો જોઈએ બધા આપણે, ઓકે, કઈ રીતે બધું કરવાનું છે.
પ્રથમ તો આ રીતે બેસવાનું છે. જે પણ કોઈ બહેનો, માતાઓ, અમુક મોટી ઉંમરના લોકો હોય, ન બેસી શકતા હોય તો ખુરશી પર બેસીને પણ કરી શકશે. કોઈ વજ્રાસનમાં ન બેસી શકતા હોય પલઠી વાહીને પણ કરી શકશે. અર્ધ પદ્માસનમાં કરી શકશે અને પૂર્ણ પદ્માસનની અંદર પણ કરી શકશે. ઓકે, તો હું જેમ કરું છું ને એવી સેમ એક્શન તમારે કરવાની છે, પણ અત્યારે નહીં, પછી હું કહું ત્યારે. ઓકે, જૂના લોકોને બધાને ખબર હશે, પણ નવા લોકોને અવગત કરું છું. પેટ સીધું, કરોડરજ્જુ સીધી, ખભા સીધા, ગરદન સીધી, સીધું ધ્યાન, મુખ મુદ્રા પ્રસન્ન, ગુરુમુખી, મનમુખી નહીં ગુરુમુખી, પૂરેપૂરું ધ્યાન સોયની અણી જેટલું અહીંયા ક્યાં, અને આજ્ઞા ચક્ર કહેવાય છે. ઓકે, એટલે શાંતિથી થોડીક વાર બેસવાનું. ત્યારબાદ ઢીલી મુઠ્ઠી ખંભા પાસે રાખવાની આવી રીતે. હા, આ ભસ્ત્રિકા પ્રાણાયામ છે ને, આ ભસ્ત્રિકા પ્રાણાયામનો શું ફાયદો અને શું ગેરફાયદો, કોને કરવાનું અને કોને નહીં કરવાનું એ ધ્યાનથી સાંભળો. આ ભસ્ત્રિકા પ્રાણાયામ છે જેને એટક આવેલો હોય, સ્ટેન્ડ બેસાડેલું હોય, સ્પ્રિંગ બેસાડેલું હોય, બાયપાસ સર્જરી કરાવેલી હોય, આ ભાગની અંદર ક્યાંય ટ્યુમર હોય, શ્વાસનળી અન્નળીની અંદર, ત્યારબાદ આંખમાં રેટિના સિસ્ટમ કંઈક ખોરવાઈ ગઈ હોય, કાનમાં પડદો વીક હોય, હોલ હોય, દુખાવો હોય, ત્યારબાદ ખેંચ આંચકી આવતી હોય, એવા લોકો માટે આ પ્રાણાયામ નહીં કરવો. જે બહેનો ગર્ભિત બહેનો હોય એના અને માસિકનો પહેલો બીજો દિવસ હોય, ત્રીજા દિવસથી કરી શકો, પહેલો બીજો દિવસ હોય ત્યારે ભસ્ત્રિકા પ્રાણાયામ કરવો નહીં. આ પ્રાણાયામ ઉનાળામાં ક્યારેય કરવાનો નહીં. આ પ્રાણાયામ ગરમ પ્રાણાયામ છે, માટે કપાલભાતી અને ભસ્ત્રિકા પ્રાણાયામ ઉનાળામાં ક્યારેય કરાતો નથી. હા, હવે ઉનાળાની અંદર અનુલોમ વિલોમ પ્રાણાયામ છે, ચિત્કારી ચિતલી પ્રાણાયામ છે. અત્યારે મોન્સૂન વેધર ચાલે છે, ચોમાસાની સિઝન ચાલે છે, તો આ જે ઠંડી ઋતુની અંદર અનુલોમ વિલોમ, બ્રાહ્મણી પ્રાણાયામ કે ચિત્કારી કે ચિતલી પ્રાણાયામ નથી કરવાનો હોતો. ઓકે, ભસ્ત્રિકા પ્રાણાયામ 8 વર્ષથી ઉપરના બાળકોથી લઈને 100 વર્ષ વ્યક્તિ સુધી કરી શકે છે. ઓકે, હા, બીજું કે આપણી દીક્ષાની અંદર 10 વર્ષના બાળકોથી ઉપર બેસી શકશે. દીક્ષાની અંદર કેટલા? 10 વર્ષથી ઉપરના બાળકો હોવા જોઈએ. પણ એ 10 વર્ષથી ઉપરના બાળકોએ રુદ્રનાદ કરવાનો નથી. રુદ્રનાદમાં કોઈ રહી ન શકે. અત્યારે આ સ્ટેજ ઉપર કેટલા હેલોજન છે? જો અહીંયા કેટલા છે? 2 છે ને? પાક્કું 2 છે ને? તો આ 2 હેલોજન. તો રુદ્રનાદ એટલે શું ખબર? 5000 હેલોજન. કેટલા?
5000 હેલોજન. કેટલા? 5000 હેલોજન નો પ્રકાશ બરાબર હેના. અને હજુ પણ હરખાએ કરાવવું ને રુદ્રનાદ સરખાએ જ કરાવીશ, પણ હજુ એવી મારી સ્થિતિ હોય, સ્થિતિ જ હશે, પણ એમ કહેવાય ને કે હજુ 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 કંઈક હેને, તો એવી સ્થિતિ હોય ને તો રુદ્રનાદ એટલે શું ખબર છે? 10 સૂર્ય બરાબર એક રુદ્રનાદ. 10 સૂર્યનો પ્રકાશ, 10 સૂર્ય, એક સૂર્યમાં કાફી થઈ જઈએ છીએ આપણે. 10 સૂર્ય બરાબર એક રુદ્રનાદ, એ કેવો ખતરનાક રુદ્રનાદ હશે. એના સાંભળતા જ કંઈક થાય છે, સાંભળતા જ ફિલિંગ આવવા માંડે છે, સાંભળતા જ એટ્રેક્શન થઈ રહ્યું છે. તો એ કરશું ત્યારે કેવું હશે? એના અદ્ભુત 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 અદ્ભુત. એના તો આ ભસ્ત્રિકા પ્રાણાયામ એને નહીં કર. આ ભસ્ત્રિકા પ્રાણાયામ જેને કોલેસ્ટ્રોલ હોય, જેને લો બીપી રહેતું હોય, જેને ચરબીની ગાંઠો હોય, બ્લડ કેન્સર હોય, લુકોમિયા હોય, લોહી બગડી જતું હોય, B12 ઓછું હોય, ત્યારબાદ મગજમાં યાદશક્તિ સ્મરણ શક્તિ ઓછી હોય, મગજમાં લોહી જામતું હોય, રાઈટ, બીપી, ડાયાબિટીસ, હૃદય રોગ, ત્યારબાદ થાઇરોઇડ હોય, એના માટે અક્ષીરમાં અક્ષીર છે, પેરાલિસિસ હોય. જુઓ તમે એક ભસ્ત્રિકા પ્રાણાયામ કરશો ને તમે પેરાલિસિસમાંથી અટકી જશો, જાઓ, ગેરંટી. તમારું રુધિરાભિસરણ જ રહેશે, હે ને? પછી ડૉક્ટર ઘોકા મારશે ને તોય તમારું લોહી હટશે નહીં ત્યાંથી, આનાથી વહી જાય તમારું. એના તમને બ્લડ કેન્સર હોય, સાહેબ કોઈ પણ તકલીફ હોય, આ ચરણ સ્વીકારો. જો ભાઈ મરવાનું તો બધાયને છે, મારે મરવાનું છે એક દિવસ અને તમારે પણ મૃત્યુ થવાનું છે, પણ મૃત્યુ એવું હોવું જોઈએ સાર્થક મૃત્યુ, કેવું? બ્રહ્મલીન મૃત્યુ, કેવું? એના બ્રહ્મલીન મૃત્યુ હોવું જોઈએ. તો હવે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ તરફ ગતિ કરીએ છીએ. ફાયદા ગેરફાયદા સમજાયું, દેશકાલ અને ઋતુ પ્રમાણે કઈ રીતે આસનનો પ્રાણાયામનો વર્તાવ કરવો પણ આપણે સમજ્યા. તો આવી રીતે શાંતિથી બેસવાનું. ઢીલી મુઠ્ઠી ખંભા પાસે રાખવાની આવી રીતે, રાઈટ. અને જેમ સાયકલના ટ્યુબમાં કેમ હવા ભરતા હોય એવી રીતે હવા ભરવાની છે ફેફડામાં, રાઈટ. અને પ્રાણવાયુનું આકર્ષણને અપાકર્ષણ કરવાનું છે. નાભીમાં ધડીંગ ધડીંગ અવાજ આવશે, એના આવી રીતે. અને એનાથી નીચે હમણાં આપણે રુદ્રનાથ તરફ જશું ને ત્યારે નીચેની નાડી કેમ ખોલવાની એ વિજ્ઞાન શીખશું અત્યારે આપણે. ઓકે, અને એ જે અંદર કંપન થશે એનાથી આનાથી શું થાય? આખા શરીરમાં ઝંઝણાટી આવશે, ખાલી ચડશે, પરસેવો નીકળી જશે. ત્યારબાદ શરીરમાં કોઈ કલર દેખાશે, કંઈક ઇલેક્ટ્રિક કરંટ આવતા હોય એવું લાગશે, જે પહેલી વાર કરતા હશે ને એવું થશે. ઓકે, તો ઢીલી મુઠ્ઠી ખંભા પાસે અને અહીંથી હું કમાન્ડ આપીશ, ઇન એટલે હાથ ઉપર, આઉટ કહો એટલે હાથ નીચે. ઇન કહો એટલે જોશથી શ્વાસ લેવાનો અને આઉટ કહો એટલે જોશથી શ્વાસને નીચે મૂકવાનો. ઓકે, કોઈ આમ નથી કરવાનું, આમ. આમ કોઈ નથી કરવાનું. ઓકે, તો એકદમ સ્ટ્રેટ. ઓકે, વ્યવસ્થિત, પણ સાવ જકડ થઈને નહીં કરવાનું, અકળાઈ નહીં કરવાનું. ઓકે, પૂરેપૂરું મસ્ત અને ખોવાઈ જવાનું, હું પ્રાણ છું, હું શરીર નથી, દેહભાવ છોડી દેવાનો. ઓકે.
જે અવસ્થા છે, આ અવસ્થા છે, એવું લાગે બસ પૂરું, હવે કંઈ બોલવું નથી, કંઈ સાંભળવું નથી, કંઈ કરવું નથી, બસ અંદર રહેવું છે. ક્યાં રહેવું છે? પોતાની પાસે રહેવું છે, પોતાની પાસે બેસવું છે, બસ. આ જ અસલ ભક્તિ છે. આમાં બધું આવી ગયું, હોમ, હવન, નૈવેદ્ય, પૂજા પાઠ, લાલાની પૂજા, માતાજીની પૂજા, બધું આવી ગયું. કાંઈ કરવાની જરૂર હતી નથી. યોગની અંદર એકવાર સ્થિતિ પ્રાપ્ત પછી કાંઈ કરવાની જરૂર નથી. એક સાથે 2000 ભસ્ત્રિકા કરી શકું. કેટલી? કેટલી? 2000. કેટલી? કારણ કે અંદર બધું ચોખ્ખું જ છે, બધી નાડીઓ, નસો, અવયવો બધું મસ્તીનું જ છે અંદર. કરી તો શકે જ ને. ગાડી સારી હોય કેટલી મસ્ત ચાલે, હેને? નવી નવી ગાડી 200ની સ્પીડમાં ચાલે. તો હજુ આ ગાડીને બગડવા દીધી નથી, કોઈ દિવસ બગડવા દીધી નથી, હેના? તો જરાય મને શ્વાસ ચડ્યો, દમ નહીં ચડ્યો, કર્યા પછી નહીં ચડ્યો, હેના? અને આપણી અંદર બધું પાન ફાંકી પિચકારીઓ અંદર મારી છે, બધું ગંદુ, બધું બ્રેડ બટર કૂતરાય નથી ખાતા, પાવ એ હુંઘીને વયા જાય કે આ તો પાવ છે. એની એ આપણે બધા પાવ ને બ્રેડ બટર ને બધું ખાય, કચરો કચરો. ખાલી તમે બધા શરીરથી જ બહુ સારા છો, કપડાથી, અંદર તો ગંધારા છો બધા. સાચું કીધું કે ખોટું કીધું? એના આમ ઓકે. તો હવે આપણે ભસ્ત્રિકા અત્યારે કરવાની છે.